હાલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, વિડીયોમાં રહેજો. આજે તો એક ધમાકેદાર વીડિયો બનાવવાનો છે, કારણ કે ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. તો રહેજો વિડીયોમાં. હવે શેના વિશે ચેલેન્જ વીડિયો બનાવો એ તો હું તમને વિડીયોમાં કહીશ, કારણ રહેજો વીડિયો રેડી. તો મિત્રો, અત્યારે આપણે આ અનિલભાઈ આપણે પાણીપુરી ચેલેન્જ આપવા માટે આવી ગયા. તો જો આટલી પૂરી છે, આપણે ઘેરે જ બનાવી છે. અને આપણે કેટલા એક મિનિટનો ટાઈમ છે ને,
એક મિનિટનો ટાઈમ.
એક મિનિટના ટાઈમમાં આપણે કોણ વધારે પૂરી ખાઈ શકે એ ચેલેન્જ આપવા માટે આવ્યા. તો જો અહીં ટાઈમર આપણે ગોઠવી દીધું છે. હાલો ભાઈ, સ્ટાર્ટ કરો.
હાલો હાલો સ્ટાર્ટ.
થઈ ગયું ચાલુ?
થઈ ગયું.
હાલો ભાઈ, ગણી છે ટાઈમર જોજે.
હમ ભૂલાય
હમ
મારી ભૂલાય.
ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તો ભાઈ, આ ચેલેન્જમાં અનિલભાઈ એટલે એક પૂરીથી હું પાછળ રહી ગયો,
હું એક પૂરી ખાઈ ગયો, વધારે જીતી ગયો.
તો એ જીતી ગયા. તો ભાઈ હવે જીતે તો શું છે, જીતી તો હવે પાંચસો રૂપિયા ઇનામ દેવો દેવું જ જોઈએ.
હવે પાંચસો રૂપિયા દે દેવું જ પડે ને ભાઈ, પાંચસો રૂપિયા ઇનામ તો જોઈ જ ને.
હાલો તો એ આગળ તમને મોઢા સોલાઈ ગયા, તમારું તમારું ઇનામ તમને મળી જાય, ખમો ઘડી.
મોટા સોલાઈ ગયા, મોટો સોલાઈ ગયો ભાઈ એક પૂરીમાં.
તો મિત્રો, આ આપણે ચેલેન્જ વીડિયો અહીંયા સુધી હતો આ પાણીપુરીનો. અને હવે બરોબર ને બનાવો પાછો ને.
બરાબર, બનાવો પાછો.
તો આવજો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યું બીજા નવા ચેલેન્જ વીડિયો સાથે.